વલસાડ જિલ્લાના ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે હોમગાર્ડ કર્મચારીઓને એન્ટી કરપ્શન બ્યુરોએ લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા છે. ACB સૂત્રોના જણાવ્યા મુજબ ફરિયાદી મહારાષ્ટ્રમાંથી દારૂ લઈને ચેકપોસ્ટ ઓળંગી ગુજરાતમાં પ્રવેશતો હતો. તેમણે હોમગાર્ડ સાથે સંપર્ક કર્યો હતો. બંને લાંચિયાએ ફરિયાદીને જણાવ્યું હતું કે ચેકપોસ્ટ પરથી દારૂની હેરાફેરી કરવા માટે તેમને માસિક રૂ. 5,000 ચૂકવવા પડશે. જ્યારે ફરિયાદીએ આ રકમ આપવાનો ઇનકાર કર્યો ત્યારે તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. ACB ટીમે ફરિયાદીની ફરિયાદ પર લાંચની ટ્રેપ ગોઠવી ઉમરગામના સંચાણ ચાર રસ્તા પાસેની એક ગલીમાં ફરિયાદીએ આરોપીઓને લાંચની રકમ આપવાનું નક્કી કર્યું હતું. આરોપી નંબર 1 સાથે થયેલી વાટાઘાટો દરમિયાન ફરિયાદીએ રકમ ઓછી કરવાનું કહેતા આરોપીએ રૂ. 500 ઓછા કર્યા, એટલે કે રૂ. 4,500માં સહમતિ જણાવી અને રૂ. 4,500ની રકમ સ્વીકારી. ત્યારે એસીબીની ટીમે બંને આરોપીઓને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. લાંચની સંપૂર્ણ રકમ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.